નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભારતી પરમાર અને તમે જોઈ રહ્યા છો Kalam Sangharsh News. હવે આપણે મહત્વપૂર્ણ સમાચાર વિશે જોઈએ.
ધારી તાલુકાના કાંગસા ગામે 24 કલાકનો માંડવો યોજાયો. વેલનાથ બાપુ તથા રામદેવપીરનો માંડવો યોજાયો. તેમાં મોટી સંખ્યામાં લોકો માતાજીનો માંડવો જોવા આવ્યા. તેમાં જે કાંઈ પૈસા થાય છે તે રામદેવપીરના મંદિરના લાભાર્થે વાપરવામાં આવે છે તથા વેલનાથ બાપુની જગ્યામાં પૈસા વાપરવામાં આવે છે. તેમાં નામી અનામી લોકો હાજર રહ્યા હતા. તેમાં તાલુકા પંચાયત સદસ્ય નિર્મળાબેન લુણગાતર તેમજ પત્રકારો હાજર રહ્યા હતા અને ગામમાં બટુક ભોજન પણ કરવામાં આવ્યું હતું. આ ગામ ગીર જંગલમાં આવેલું છે. ગામમાં સારા સારા કાર્ય કરવામાં આવે છે. જે કોઈ પૈસો થાય તે લાભાર્થી વાપરવામાં આવે છે. તેમાં રમેશભાઈ નિંગાળાવાળા રાવળદેવ આખી રાત મોજ કરાવી હતી. રિપોર્ટર બટુક સોલંકી દલખાણીયા.